મિત્રો, આ બેઠો આ જો આ લાગ્યું હે. તમે અમે સીટ નું કહેતા હતા ને, અમે અત્યારે સીટ નું સીટ આપણે આ ઊંચું કરવાનું. આ ખોપરી આમ બતાડી તો ખરી.
ચાલુ કરીને બતાડીને પણ.
ના, ઈ હમણાં હે ને આપણી ગાડીમાં ગમ્યા ક્યાંક ચોંટાડવી છે. તો મિત્રો, થઈ ગયું હે, ખોપરી થઈ ગઈ છે જો આ. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હમણાં આપણે 2-3 દિવસથી આ વ્લોગમાં નથી મળ્યા અને મારે જે અમારે ને અમિતને જે ઓલી મિસ્ટેક હતી જે વચમાં, બરોબર છે, તો એ બધું કાલ રાતે જ પતી ગયું ને બિચારો મારો જીગરજાન જઈલો એ ભટકાણો છે, એટલે એવું બધું છે. એ તો હમણાં જાહી, અત્યારે તો પેલા જવાનું છે અમારે જુનાગઢ પેલા કિશનને મૂકવા, બરોબર છે. તો અમે અહીંયા જાહી હમણાં, તો બન્યા રહીજો વ્લોગમાં, પછી આગળ આગળ તમને બધું કહી. તો મિત્રો, અમે આવ્યા છીએ અહીંયા ગામમાં, કિશન ને અમિત ને હું, બરોબર. આ જઈલા ને ઓલું થયું ભટકાણું હોય ને એની ઘરે ત્રોફા અને ઓલું બામ દેવા જવાનું, એટલે ઈ અમે જાય છે. જો અહીંયા ત્રોફા લઈને હમણાં જાય એની ઘરે. મિત્રો, આ બેઠો આ જો આ લાગ્યું હે, બહુ સારું લાગ્યું. હજી ડોકીમાં કંઈક થયું. શું થયું જઈલા? કે તો ખરી, બોલ તો ખરી.
ઓલી સાદું સ્ટેરિંગ થઈ ગયું.
એવું હે, પાવર હતું ને પેલા.
પાવર સ્ટેરિંગ નથી.
ભલે ભલે, વાંધો નહીં. તો મિત્રો, અમે આવ્યા છીએ કિશનભાઈને મૂકવા. રેડી તો જાય છે. તમે અમે સીટ નું કહેતા હતા ને, અમે અત્યારે સીટ નું બધો ભાવ પૂછી. આ હે જૂના મોડેલની, નવા મોડેલની નથી. નવા મોડેલની નથી લાગતી, જૂના મોડેલની છે. એટલે અમે અત્યારે જોઈ સીટ, તમે અમે કોમેન્ટ કરી હતી એટલે જુનાગઢ આવ્યા હતા અને આ બાપુનો ઓલો ચેન કવરનો પંખો લેવો હતો એની ગાડીનો, એટલે એ લઈ, બરોબર. તો આ જોઈ ભાઈ 650 રૂપિયા કીધા, તમારી આવી સીટ દેવાની ગમે એવી, એમાંથી બનાવી દે. તો જો આ ભાઈ, બરોબર, અને આ દુકાન. એટલે અત્યારે નહીં લે, અત્યારે તો બીજું કામ કરવા આવ્યા યાર, જોઈ.
ખબર ન હોય કેવો આના શેડ કેવો.
ખાલી ફ્લેશર જ છે, ઇન્ડિકેટર.
તમે લાઈટ જોઈ હતી એ અમે જોઈ, પણ એ Splendor નહોતી, સીટી ગાડીની હતી, બરોબર છે. એટલે અમે તો ખાલી જોઈ, ઓલો પંખો મેન તો ઓલો પંખો લેવા ગયા હતા, પણ એ પંખો હતો ને એવું બધું હતું. હવે જાય છે તો પાછા ધોરાજી. અને મારા માસિયારની આરસી બુક લેવાની હતી, એ લઈ લીધી, બરોબર છે. એનું પાર્સિંગ જે કરાવ્યું ને જેના નામે હતી એની ઘરે ગઈને એના ઘરેથી અમે બુક લઈ આવ્યા અને હવે જાય છે પાછા. એટલે આપણી ગાડીમાં હજી કામ બાકી છે. આપણી ગાડીમાં બેટરી ફિટ કરવાની છે. બેટરી તો આવી ગઈ છે ઘરે નવી, બરોબર છે, પછી ફિટ કરવાની બાકી એવું બધું છે. એટલે હાલો જાય ને કરી અને પછી કંઈક પાછી આવી અલગ લાઈટ કંઈક કરશું ફિટ. મિત્રો, અમારી ગાડીમાં થઈ ગયું, આની ગાડીમાં પેટ્રોલ પૂરું.
તો મિત્રો આપણે બેટરી ફિટ કરી, કી કંપનીની કરી ખબર હે?
અમે ક્યાં અપર ડીપર
આ એવા નહીં તમને જો આ હોન્ડા દોર્યું ની કંપનીની બેટરી નાખી છે આમાં. રેડી? અને એના પૈસા રાખ્યા આપણે બાકી, બરોબર છે? 1000 રૂપિયાની બેટરી આવી છે.
એ
હવે ઓરન આપણા વાગવા માંડ્યા, જો ક્યાં ગયા? તો અત્યારે ખોલી છે સીટ આપણે. આ ઊંચું કરવાનું છે. આ હે ને આમ ભૂંડું લાગે છે એટલે, બરોબર છે. ઓલા જો કલર કામ કરવા વહી ગયા છે ઓલા બે. રેડી? જો, અને આ પૈલો અહીંયા ઓલું ખોલે છે. તો મિત્રો આ હે ખોપરી, આમ બતાડી તો ખરી. હા ના, ઈ હમણાં હે ને આપણી ગાડીમાં ગમે ક્યાંક ચોંટાડવી છે.
ચાલુ કરીને બતાવીને પણ.
અને બંદૂક ક્યાં ગઈ મારી ઓલી?
એવું ભૂલી જવાનું.
ઉભો રે, મને ગોતવા દે તો બંદૂક મારી.
આ પડી જાય અહીંયા પડી.
ના, ગીચામાં જ છે. અને તો મિત્રો આ બંદૂક રહીને આપણી ગાડીમાં હજી એક અહીંયા ચોંટાડવાની છે. જોવો તમે, જો અહીંયા એ ઉભા રહ્યો, જો અહીંયા આમ ચોંટાડવાની. રેડી? એટલે ખોપડી કાઢી છે આપણે, જોઈ લ્યો આ ખોપડી જોવો, એ ક્યાંક ફિટ કરી હમણાં. એ અત્યારે ખુલે છે, હમણાં ખુલી જાય ને પછી. ચાર બોલ તો ખોલ, તું તોડી નાખી બધું.
ખોલી ગયા.
એવું હે? ઓહો, આ કાઢ લે. ઓહો, ઉભો રે. આ ફેલ થઈ ગયું હે બધું.
ખબર નહીં, વાયર મારીને જોઈ લે ખબર પડે. ફેલ જ છે.
ઊભું તો ઉભો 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 ઉભો, તું કઈ બધી લાઈટો બંધ થઈ ગઈ હે?
બંધ થઈ ગયું હતી લાઈટો બધે.
ખેટ લે આવું. હાલો મિત્રો, આ ખોપડી આવી ગઈ. હવે આને ક્યાંક એક્સપેરિમેન્ટ કરવું જોઈએ.
અવડું ચેક કરતો તાર ગાડી.
એટલે આમાં જ વાંધો હોય છે દેવલા યાર, ખોટું તોડ્યું.
અવડો હેડો પાવર નો આવે ને. હા,
હા તો મિત્રો આમ ફિટ હમણાં પેલાનું બધું ચેક કરી લે ને પછી તમને બતાડું. રેડી?
ગદ્ય મસ્ત ના કલર હે.
તો મિત્રો જો આમાં લાઈટ થાય છે, જો લાલ થઈ હો ખોપરી, હમણાં લીલી થાય.
ફેસ લાઈટ બંધ કરી ને મારી.
આ બે ભેગા.
એવું આ ઉભા રહ્યો, આમાં દેખાય નહીં તમને, આમાં ખોપરી છે એવું અત્યારે લાઈટ થાય ને એટલે
હવે ત્રીજો કલર છે.
હા, ત્રણ કલર હે.
આ
બ્લુ થાય. હવે આ મિત્રો હમણાં ગાયો ગા ક્યાંક ફિટ કરી દઈએ, સમજ્યા?
ક્યાં?
અર્થિંગ માર દે ને પેલા પણ.
તો થઈ ગઈ છે આપણી આ ખોપરી. શું કા
હા, સોકેટ ક્યાં લાનું?
હમણાં હજી આખી લાઈટ ચાલુ થાય ને પછી તમને બતાડીશ.
ગડિયા, સોકેટ ક્યાં આનું?
હું કયું એને શું કરવું?
આરી વારી વારી વારી.
સામે ચડાવવું નહીં જોઈએ? કેમાં ચડાવવું? છેડા ક્યાં મારવા?
તો મિત્રો જોવો તમે, પણ આ અમારે છેડામાં થોડાક લોચા થાય છે આમાં, હું કઈ સમજાતું છે નહીં. બરાબર હા, હવે આ ત્રણ કારીગરો બદલા ઘડીએ વળીએ. એટલે ઓલી લાઈટ બંધ કરી દ્યો ને.
ઉભરો બરોબર કરી ઉભરો બરોબર હમણાં એમ બંધ, એક બંધ કરી
હાલે મને બે ગયો મગજ માટી જાય.
એ ખાલી આ જોઈને લાલ.
તો મિત્રો, થઈ ગયું હે, ખોપરી થઈ ગઈ છે. જો આ બે કલર થાય અત્યારે તો. કાલ બ્લુ ને લાલ થાય, અત્યારે બે ભેગા થાય, બરોબર ને અમિત્યા?
રેડી. રેખા બે ભેગા થઈ.
હું તો પછી કાકા એક પોઈન્ટ માં થાવું તો જોઈ ને. તું ખોલ દે હાલ, તું કર દે હાલ.
સિંગલ સિંગલ કલર થાય.
તો મિત્રો, અહીંયા જો આ જયલાની બધા ખબર કાઢે છે. આ જયલા ડોકિયા ઓલા બાપુ હામું જો તો બધા ઓલા ઓલા હામું જો, ઓલા હામું જો.
મારી હામું, મારી હામું.
જો મિત્રો, આની ડોકી આમ જ રહે હવે રે. કેટલાક દી રહે? પાંચક દી રહે. ઓલું તો તમે જોઈ જ લીધું, સવારે ઢળાઈ ગયો હે.
ગાડીમાં હું વાંધો?
અમે આવ્યા હી પૂરી શાક ખાવા, બરોબર હે? બરોબર ને બાપુ? જો અહીંયા ક્યાં
ક્યાં? સૈરાની
જયરાનીમાં. હા, ઈ હું, પથ્થો, અમિત અને બાપુ.
અંદર બાર.
અને બાપુ આજ અમને પૂરી શાક ખવડાવે છે કા બાપુ?
એ
પથ્થો ખવડાવે છે. અને અત્યારે આપણી ખોપરી જોઈ લ્યો. અલા, આ ભૂંડું લાગે છે હવે તો.
હવે તો બધું તને ભૂંડું લાગશે.
અહીંયા આજે કબાડીને કેવું જોઈએ, કલર માર દેશે જ અહીંયા કઈ ને કઈ. તો જો હવે તમને હરખી દેખાય ખોપરી. ઈ લાઈટ કરતો. હા, હવે લાલ જ થાય એ મિત્રો. ઓલી હે ને બે બે કલરની થતી હતી ની થઈ ગઈ બંધ. એ પાછું કાલે ખોલવું જોઈએ. અમે જઈશી હવે ઘરે, હું ને અમિત, બરોબર હે? માંથી પૂરી શાક ખાઈને પછી જયલાન ઘરે ગયા. જયલાન ઘરેથી હવે જઈ પાછા ઘરે અમારી, બરોબર? પછી ઘરે જઈને હું તમને કઈક આડાવરું કહી દઈ ને પછી આપણે વ્લોગ એન્ડ કરી દઈ.